Banaskantha જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે. પાલનપુરના મલાણા પાટિયામાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા છે. એક તરફ રોડની સાઈડ કામ ચાલુ છે તો બીજી બાજુ પાણી ભરાયા છે. મલાણા, ભટામલ, ભૂતેડી, પખાણવા સહિત ગામોમાં વરસાદ, પાણી ભરાઈ જતા વાહન ચાલકો પરેશાન.
Banaskantha જિલ્લામાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે સતત બીજા દિવસે પણ મેઘરાજા છે તે મહેરબાન થયા છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ થવાના પગલે અનેક વિસ્તારોમાં હતા જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં પાણી પાણી થયા છે. આજે હું તમને સીધા દ્રશ્યો બતાવીશ કે આ મલાણાથી અનેક ગામોને જોડતો આ માર્ગ છે. આ માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ જવાના કારણે દસથી બાર જેટલા ગામોનો સંપર્ક છે તે તૂટી ગયો છે. કહી શકાય કે જે રીતે હવામાન વિભાગની આગાહીના પગલે Banaskantha જિલ્લામાં પણ ધોધમાર વરસાદ હતો તે ખાબક્યો હતો, જેને લઈ અનેક વિસ્તારોમાં પાણી પાણી થયા હતા. તો બીજી તરફ જે રીતે ખેડૂતોનો પાક જે રીતે સુકાઈ રહ્યો હતો અને જેને પગલે ફરીથી આ વરસાદ થવાના કારણે ફરીથી ખેડૂતોનો પાક છે તે સજીવન થયો છે. હું તમને સામે પણ દ્રશ્યો બતાવીશ કે જે રીતે સામે ટ્રક આવી રહ્યો છે તે ટ્રકમાં પણ તમે જોઈ રહ્યા છો કે અડધા ટાયર સુધી એટલે કે પાણી છે તે ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને ક્યાંક ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. જોકે હાલ તો જે રીતે વરસાદ છે તે વરસી રહ્યો છે, જેના પગલે ખેડૂતોમાં ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતે Banaskantha જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદ હતો તે શરૂ થયો હતો, જેના પગલે પાલનપુર હોય, ડીસા હોય, ધાનેરા હોય, દાંતીવાડા હોય કે વાવ થરાદના અનેક વિસ્તારો હોય, જ્યાં નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં પાણી પાણી થયા હતા, જેને લઈ ફરીથી ખેડૂતોનો પાક હતો તે સજીવન થયો છે ને જેને લઈ ખેડૂતોને અંદર ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Sachin Shekhaliya, Gujarat first, Banaskantha.
Banaskantha Palanpur નજીક ભારે વરસાદ. પાલનપુર નજીક બાલારામ નદીમાં નીર આવ્યા છે. ભારે વરસાદને કારણે નદીમાં નવા નીરની આવક થઈ છે. બાલારામ મહાદેવ મંદિર નજીક આવેલ નદી કે જે હવે સતત નવા નીરની આવકના કારણે બે કાંઠે વહેતી થઈ છે. નદીથી દૂર રહેવા સ્થાનિક લોકોને અપીલ કરવામાં આવી છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. ભારે વરસાદ અને આ ભારે વરસાદ વચ્ચે સતત નવા નીરની આવક નદીઓમાં થઈ રહી છે. પાલનપુર નજીક આવેલ બાલારામ નદી કે જ્યાં નવા નીરની આવક થઈ છે, એના કારણે નદી હવે બે કાંઠે વહેતી થઈ છે, જેના કારણે લોકોને કહેવામાં આવ્યું છે કે નદીથી દૂર રહો, નહીતર નદીના પાણી એટલું મજબૂત છે, પ્રવાહ એટલો મજબૂત છે કે એમાં લોકો તણાઈ શકે છે. Banaskanthaના ડીસામાં ધોધમાર વરસાદ પડ્યો. ધોધમાર વરસાદથી અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી પાણી થઈ ગયું છે. વેલુનગરમાં પાણી ભરાઈ જતા અનેક વાહન ચાલકો અટવાઈ ગયા હતા. પાણીમાં વાહનો બંધ થઈ જતા વાહન ચાલકોની મુશ્કેલીમાં પણ વધારો થયો હતો. તમે દ્રશ્યો જુઓ, અડધા ટાયર ગાડીના ડૂબી જાય, ઇકો ગાડીના અડધા ટાયર ડૂબી ગયા, એટલું પાણી ભરાઈ ગયું છે. અને આવા પાણીમાં જ્યારે વાહનો હંકારતા હોય અને એકવાર વાહન બંધ પડ્યું ને ફરી એકવાર જો તમે ચાલુ કર્યું તો એ વાહન બગડી જશે અને વાહનોને ધક્કો મારવાનો પણ વારો આવશે. એટલે ખાસ લોકોને ધ્યાન રાખવાનું છે. એટલે પાણીમાં તમારું વાહન બંધ રાખો અને જો ચાલુ થઈ ચાલુ હોય ને બંધ થઈ જાય તો ફરી ચાલુ ન કરતા, ખેંચીને લઈ જજો.